રાજકોટ મહાપાલિકાના આરોગ્ય વિભાગે નામાંકિત હોટેલો પર દરોડા પાડ્યા. શહેરના કાલાવડ રોડ પર આવેલી ચાર જેટલી ખાણીપીણીની હોટેલો અને દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું, જેમાંથી 450 કિલોથી પણ વધુ અખાદ્ય પદાર્થોનો જથ્થો મળી આવતા તમામનો નાશ કરાયો હતો. કચ્છી દાબેલી, પંજાબી તેમજ પીઝા બનાવવાના અખાદ્ય પદાર્થો તેમજ સેન્ડવીચની બ્રેડ, ચટણીનો જંગી માત્રામાં અખાદ્ય જથ્થો તપાસમાં સામે આવ્યો હતો. આરોગ્ય વિભાગે રસોડામાં ચેકિંગ કરતા વાસી બટેટા, માખણના બદલે તેના બદલે વપરાતી અખાદ્ય વનસ્પતિ તેમજ બ્રેડ, કલરવાળી ચટણી સહિત વાસી બનાવટો મળી આવતા તમામનો નાશ કરાયો હતો. અહેવાલ લલિત વ્યાસ.
અમારે ખાસ કરીને કે આ ચોમાસાની ઋતુ દરમિયાન કે જે વાહકજન્ય રોગચાળો એટલે ડેન્ગ્યુનો જે ફેલાવો છે એને અનુલક્ષીને જે પબ્લિક પ્લેસીસ છે એની ખાસ ચકાસણી હાથ ધરે છે. ખાસ કરીને અમારો મુખ્યત્વે હેતુ એ છે કે આવી જગ્યાએ લોકોની વધારે વધારે અવર જવર હોય તો જે ખાદ્ય સામગ્રી તેમજ જે પાણીના સંગ્રહ સ્થાનો છે એ ચેક કરવાની અમારી જવાબદારી છે. જેને અનુલક્ષીને આજ રોજ અમે ચાર રાજકોટની જે નામાંકિત હોટલો અને રેસ્ટોરન્ટ છે ત્યાં ચેક કરેલું છે કે જેમાં બેંગ્લોર બ્લુ રેસ્ટોરન્ટ છે કે જે ઢોસાનું બનાવે છે, બીજું રેડ પેપરિકા છે, કચ્છી દાબેલી અને ક્વિચીસ સેન્ડવિચ. આ જગ્યાએ અમે ચકાસણી કરતા કે એમાં જે રસોડામાંથી એમનો વાસી ખોરાક મળી આવેલ છે, જેમાં મુખ્યત્વે વાત કરીએ તો મંચુરિયન છે, નૂડલ્સ છે, ભાત છે અને જે આપણે કહીએ કે બટરના નામે જે ટેબલ માર્ગારીન એટલે કે જે વેજીટેબલ ફેટનો ઉપયોગ થાય તે પણ મળી આવેલ છે. અંદાજિત 450 કિલો જેટલો જે વસ્તુ છે, અખાદ્ય વસ્તુનો અમે નાશ કરેલ છે.